નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું dudhsagar dairy mehsana દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી 80% લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો dudhsagar dairy mehsana દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. mehsana dudhsagar dairy ભરતી 2024, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, mehsana dudhsagar ડેરીની આ ભરતીમાં પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ અંગેની માહિતી અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. તમે વિડીયોને પોઝ કરીને આ માહિતીને શાંતિપૂર્વક ચકાસી શકો છો. આ ઉપરાંત વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો, જેની લિંક તમને વિડીયોના અંતમાં તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. mehsana dudhsagar dairy ભરતી 2024, શૈક્ષણિક લાયકાત. મિત્રો, mehsana dudhsagar ડેરીની આ ભરતીમાં શૈક્ષણિક લાયકાત અંગેની માહિતી અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. તમે વિડીયોને પોઝ કરીને આ માહિતીને શાંતિપૂર્વક ચકાસી શકો છો. આ ઉપરાંત વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો, જેની લિંક તમને વિડીયોના અંતમાં તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. mehsana dudhsagar dairy ભરતી 2024, વયમર્યાદા. મિત્રો, mehsana dudhsagar ડેરીની આ ભરતીમાં વયમર્યાદા અંગેની માહિતી અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. તમે વિડીયોને પોઝ કરીને આ માહિતીને શાંતિપૂર્વક ચકાસી શકો છો. આ ઉપરાંત વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો, જેની લિંક તમને વિડીયોના અંતમાં તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે.
mehsana dudhsagar dairy ભરતી 2024 અરજી ફી. મિત્રો, mehsana dudhsagar ડેરીની આ ભરતીમાં અરજી ઓફલાઈન રીતે કરવાની હોવાથી આ ભરતી નિઃશુલ્ક છે, એટલે કે ઉમેદવારે અરજી કરવા માટે કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની જરૂર નથી. આ ઉપરાંત અરજી ફી અંગેની વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો, જેની લિંક તમને વિડીયોના અંતમાં તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. mehsana dudhsagar dairy ભરતી 2024 પસંદગી પ્રક્રિયા. મિત્રો, mehsana dudhsagar ડેરીની આ ભરતીમાં અરજી કર્યા બાદ ઉમેદવારની પસંદગી ઇન્ટરવ્યૂ દ્વારા અથવા તો લેખિત પરીક્ષા દ્વારા પણ કરવામાં આવી શકે છે. આ ઉપરાંત પસંદગી પ્રક્રિયા અંગેની વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો, જેની લિંક તમને વિડીયોના અંતમાં તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. mehsana dudhsagar dairy ભરતી 2024 મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓફલાઈન, નોકરીનું સ્થળ mehsana, ભરતી જાહેરાતની તારીખ 18 જુલાઈ 2024, અરજી કરવાની શરૂઆતની તારીખ 18 જુલાઈ 2024, અરજી કરવાની છેલ્લી તારીખ ભરતી જાહેરાતની 15 દિવસની અંદર. નોંધ: આ ભરતીમાં અરજી ફોર્મ ભરીને આ અરજી ફોર્મને ભરતી જાહેરાતની અંદર નિયત સરનામે મોકલવાનું રહેશે. અરજી મોકલવાનું સરનામું વિડીયોમાં પાછળ આપેલ છે. mehsana dudhsagar dairy ભરતી 2024 અરજી મોકલવાનું સરનામું. mehsana dudhsagar ડેરીની આ ભરતીમાં ઓફલાઈન અરજી ફોર્મ ડાઉનલોડ કરીને આ ફોર્મ ભરીને તેને મોકલવાનું સરનામું અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. mehsana dudhsagar dairy ભરતી 2024 મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓફલાઈન અરજી કરવાના ફોર્મની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.